નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા રેલવે પોલીસને બિહારથી ચાલી રહેલી સંભવિત બાળકોની તસ્કરી અંગે મોટી સફળતા મળી છે. ટ્રેનમાંથી અગિયાર બાળકો સહિત કુલ અગિયાર લોકોને રેસ્ક્યુ કરીને પોલીસે તપાસ શરૂ કરી છે.
વડોદરા રેલવે પોલીસે બિહારના કટિહાર જિલ્લામાંથી થતા બાળકોના સંભવિત તસ્કરી કાંડનો પર્દાફાશ કર્યો. ટ્રેનમાંથી અગિયાર નાબાલિગ બાળકો સાથે સાત પુખ્ત વયના લોકો મળી કુલ અઢાર લોકોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરાયા છે. ચાઇલ્ડ વેલફેર નામની સંસ્થાને બિહારથી મળેલી બાતમીના આધારે પોલીસે રેલવેમાં પેટ્રોલિંગ વધારી હતી. તમામ બાળકો શરૂઆતમાં એવું જ રટણ કરતા હતા કે તેઓ જાતે જ ટિકિટ કરાવી સુરત પોતાના વાલી વારસ પાસે જઈ રહ્યા છે, પરંતુ સમગ્ર મામલે શંકા ઊભી થતાં પોલીસે તમામના નિવેદનો લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. હવે તપાસ કરવામાં આવશે કે રેસ્ક્યુ કરાયેલા બાળકો અને પુખ્ત લોકો કોઈ માનવ તસ્કરી ટોળકીનો શિકાર બન્યા છે કે કેમ.
બિહારના અ, જે કટિહાર જિલ્લો છે ત્યાંથી મુંબઈ મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી. અ, એની અંદર અ, જે ચાઇલ્ડ વેલફેરની જે સંસ્થા છે એમને કોઈ બાતમી આપેલી કે ટોટલ અઢાર જેટલા બાળકો છે એની તસ્કરી કરવામાં આવેલ છે. જે બાબતે આરપીએફ, જીઆરપીએફ અને જે ચાઇલ્ડ વેલફેરની અ, કમિટી છે, તો આ લોકોએ બધાએ સાથે મળી અને આ તમામ બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. ટોટલ અઢાર જેટલા અ, ને રેસ્ક્યુ કરેલા, એમાં અ, તમામને વિગતે પૂછપરછ કરતા સાત જણ જે છે એ અઢાર વર્ષથી ઉપરની ઉંમરના છે અને અ, અગિયાર જે બાળકો છે એ અઢાર વર્ષથી નીચેની ઉંમરના છે, જેને બાળક તરીકે આપણે ગણી શકીએ. આ તમામને અમે વિગતે પૂછપરછ કરી છે. પર્સનલી મેં એમને પૂછપરછ કરી છે. એમના જે અ, સગાવાલા છે એ સુરત ખાતે રહે છે, અલગ અલગ પ્રકારના ધંધા અ, અને મજૂરી કામ ત્યાં કરે છે. તો એ લોકોને એવું કેવું છે કે એમણે અમને બોલાવ્યા હતા એટલે અમે ત્યાં જઈએ છીએ. એ સિવાય એમને એવું પણ અમે પૂછ્યું છે કે તમને કોઈ ગેંગ લીડર કે કોઈ અ, અ, વ્યક્તિએ પરાણે અથવા તો બળજબરીથી તમને ટ્રેનમાં બેસાડ્યા છે કે કેમ, એ બાબતે પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે અમે અમારી રીતે બે જણના ગ્રુપમાં અથવા ત્રણ જણના ગ્રુપમાં બધાએ ટિકિટ કરાવી અને સુરત ખાતે જઈએ છીએ એવું જણાવેલ છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.